જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જે આપણે એમોનિયા સલ્ફેટ ખાતરનો આજે નાખવું ચાલુ કર્યું છે. મગફળીમાં પાણી લાગી ગયું છે એટલે વિકાસ જોઈએ એવો છે નહીં, એટલે એમોનિયમ સલ્ફેટ અને સાથે આપણે થોડોક ખાતર વાવ્યું હતું ઉનાળાના દીનું, ત્યારનો ખોળ હતો એટલે એ ખોળ નાખી દીધો છે ચાર પાંચ પેલી. એટલે જો કંઈક આવું આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર લગભગ તો બધા ખેડૂતોએ જોઈ જ હશે, પણ જે આ ખાંડ જેવું ખાતર આવે છે તો આનો આપણે અત્યારે યુઝ કરી છીએ મગફળીની અંદર. અને પિસ્તાલીસથી છેતાલીસ દિવસની magfali થઈ છે, પણ હજી આનો વિકાસ જોઈએ એવો છે નહીં. તો હવે આપણે છે ને ખાતર નાખી દઈ અને પછી જોઈએ કે આનો કેવો વિકાસ થાય, અને છેલ્લે આપણે થોડીક ચાર પાંચ આયરો રહેવા દે. જે આની કોરા થોડીક પીળી વધુ પડી ગઈ છે magfali, એટલે આમાં અમે અમે એક ફેરે હીરા કસી અને લીંબુના ફૂલ છાંટ્યા હતા, ત્યારથી ઘણો ફરક છે. પણ તેમ છતાંય વરસાદ વધુ થઈ ગયો એટલે પીળાશ જોઈએ એવો ગયો નથી, એટલે આ ખાતર આપણે થોડુંક નાખી દઈએ તો પાણી ઉપાડી લઈએ.
હાલો તો મિત્રો, જે આપણે કમ્પ્લીટ ખાતર છટાઈ ગયો છે અને અહીંયા આપણે છે ને ચાર આયરું, અહીંથી જે ચાર આયરુમાં છાંટું નથી, રહેવા દેવ્યું છે, એટલે આપણે ખબર પડે કે કેવો ફાયદો. ફાયદામાં બીજું તો વધારે પૂરતો તો આ છે ને પાણી ઉપાડવાનો થાય, બાકી બીજો બહુ અતિશય નહીં થાય ફાયદો કે ભાઈ એકદમ આમ વલ કરી જાય ને એ એ રીતનો ફાયદો આમાં નહીં મળે. આપણે પાણી ઉપાડવા સારું થઈને જ એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કર્યો છે. વધુ પૂરતો તો એ જ ફાયદો થાય કે ભાઈ પાણી ઉપાડી લે ને તો કંઈક પડું સુકાય ને તો હાથી હાલે, હાથી હાલે ને તો કંઈક જમીન પોચી પડે અને ખડ ઓછા થાય અને મગફળીની હવા ઉજાસ રીએ હાથી આવેલા પછી. આ હું માથે વરસાદ પડ્યા રાખ્યો એટલે ધ્રબાઈ ગયું છે ખેતર, એટલે એને લીધે મગફળી હવા ના લઈ શકે, મૂળ સુધી ઓછી લઈ શકે, એટલે મૂળનો બહુ વિકાસ ના થાય. હાથી હાલી જાય ને એટલે સોલિડ વિકાસ થાય. તો આપણે જો અહીંયા છે ને ચાર આયરો રહેવા દેવું છે અને તે પછી હવે આ છેલ્લું લોયું છે આપણે એમોનિયમ સલ્ફેટનું, હવે પૂખીએ એટલે કમ્પ્લીટ છટાઈ જાય ખાતર. અને પછી આપણે અહીંયા સાત આઠ દી પછી પાછો જોઉં કે કેવું રિઝલ્ટ મળ્યું હોય. આમાં તો કંઈ જરૂર નથી ઓગણચાલીસ નંબરમાં, તો એ તો કમ્પ્લીટ મગફળી વધે જ છે. તો હાલો હવે આપણે છાંટી લઈએ. હાલો તો મિત્રો, આપણે ફાઇનલી ખાતર બધેમાં એમોનિયમ સલ્ફેટ છટાઈ ગયું છે અને કમ્પ્લીટ. જો અહીંયા થોડોક ઓછો વિકાસ છે કારણ કે ઉપલા ખેતરનું પાણી આવે છે, પછી જે આની કરા ગરકે ગરકે ટૂંકમાં છે, ક્યાંક ઓછો ને ક્યાંક વધુ. તો હાલો આ સાથે જ આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરી. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર જોતા હો તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો, perfect farming and village vlog. તો મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. આવજો બધા.